સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મૈકા ગામથી અમિતભાઈ, વલ્લભભાઈ અને બાપભાઈ.
મુખ્ય પુડલા મૈકાના આજી ડેમ પાસે મોલિયાનું મૈકા.
હા, એટલે પ્રભુજી માટે આ છે આપણા રમેશભાઈ વરસાણી, થોરડી ગામ.
મુખ્ય પુડલા.
આમ તો દર મહિને થોરડી ગામ સમસ્ત તરફથી આશ્રમ પર આયોજન હોય જ છે, માં અમરધામ આશ્રમ પર પ્રભુજી માટે પ્રસાદીનું. એટલે આજે સરસ મજાના મૈકાના પુડલા, પછી ગરમા ગરમ પંચરત્ના ખીચડી, સાથે સાથે ચટણી ટમેટાની અને જલેબીનો રમેશભાઈ વરસાણી અને સમગ્ર થોરડી ગામ પરિવાર વતી આયોજન કર્યું છે.
લાલ જલેબી.
એટલે એવા અમિતભાઈ જે પુડલા બનાવે છે અને અત્યારે અહીંયા બની રહ્યો છે પુડલાનો મસાલો.
મચાલો.
અહીંયા આપણા વલ્લભભાઈ, તમે શેના સ્પેશિયાલિસ્ટ છો?
એ પુડલાના.
પુડલાના.
ગામ મૈકા, ગામ મૈકા મુખ્ય પુડલા, લાલ જલેબી, ગિરનારી ખીચડી, પત્નરત ખીચડી કે તો કહેવાય.
હા, એટલે કોઈને કઈ આવું આયોજન હોય,
દહીં, છાશ, પુડલા તમને પેટ ભરીને પ્રેમથી ખવડાવવામાં આવશે.
તમારું કોઈ બર્થડે હોય, એનિવર્સરી હોય કે કોઈ પણ ઘરનો પ્રસંગ હોય અને હા, મોબાઈલ નંબર બોલો તમારા.
મોબાઈલ નંબર આપી દઉં. બોલ ને ભાઈ.
73596
73596
87306.
87306 બાપભાઈના નંબર છે, બાપભાઈ ખૂંટ.
બાપા ખોટ.
એટલે કોઈને આવું પુડલાનું આયોજન ક્યાંય સારા પ્રસંગોમાં કરવાનું હોય તો ચોક્કસથી એમનો સંપર્ક કરજો. આ બાજુ દાદા, તમે ભેગા જ આવ્યા થોરડીથી? વાહ ભાઈ વાહ, ચાંદલીથી દાદા પધાર્યા છે, પ્રસાદ લઈને જવાનું છે, રોકાવાનું છે. આપણા શિવરાજભાઈ પણ આવી ગયા છે અમરેલીથી સેવામાં અને થોરડીથી છગન બાપા. વાહ ભાઈ વાહ. દાદા, તમારું નામ? મોહનભાઈ ચાંદલી. અને આ અમારા સુરાણી સાહેબ પુડલાની રાહમાં છે. અને અમારા મોહન બાપા દાંત નથી અડધા, તોય ગોળની અને માંડવીની ચીકી ખાય. ચવાય છે હરખું? બોખી પાલી ક્યાં? બોખી પાલી હે કે હાલે હે? હાલે છે ને લેર ને. હાલો, મેઘાવડ જવું છે? હે, જવું છે તો હાલો મૂકી જાવ. બેન અહીંયા રાખવા હે, તમે એકલા મૂકી જાઓ. એવું કરવું? બેન ભલે રહ્યા, ન નીકળાય તો કાંઈ, તો આખો સંઘ ભલે રોકાઈ ગયો. હું છે ભનુ? હરિઓમ. પુડલા ખાવાના ને? વાહ ભાઈ વાહ. અમારા હંસાબેન છે એ બધું પુડલા નો મસાલો બધો કટિંગ થઈ ગયો એટલે સાફ સફાઈ કરે છે અને રોશન દાદી બધું ઠેકાણે પાડે છે. હા, હાલો ભાઈ, જલ્દી ભાઈ. ચલો, આ બાજુ આપણા પ્રભુજીઓ બધાયના જેટલા જાગે છે એટલા એને મળાઈ દઈએ.
શું છે રોહિતભાઈ?
આવો બેન, આવો.
હું કે પુડલા પાર્ટીમાં આજે?
પુડલા પાર્ટીમાં મજા મજા છે. પુડલા પાર્ટીમાં ખીચડી છે, શાક છે, બધું એટલે બધું છે, પુડલા ને બધી.
શું છે બાકી ખાવા પીવા રહેવાનું?
સરસ મજાનું જો તમારે કહું છું ને.
હે?
સરસ મજાનું છે જો.
અમરમાના આશીર્વાદ.
અમરમાના આશીર્વાદ.
વાહ ભાઈ વાહ. શું છે સાહેબ? ચલો સાપર ચલતે. સાપર જાના હે ના? ક્यों? चलो छोड़ दूं मैं उधर, छोड़ दूं सापर, छोड़ दूं सापर? नहीं, अभी नहीं, कोई बात नहीं, रुको। આર્યનભાઈ શાંતિ, હું વિચારો છો? સીતારામ સીતારામ, મહાદેવ હર મહાદેવ. વાહ રે વાહ. હસુભાઈ આનંદમાં? હે હાલો બહાર બેસો, બહાર બેસો હવે. હાલો હાલો હાલો, બહાર પવનમાં બેસાય, ખુલ્લામાં 5 વાગ્યા પછી હો. આવી જાવ, હાલો બારે. દેખો મહારાજ શું કરે છે? દક્કુ મહારાજ હાલો ઘરે, હાલો હાલો. હવે હવે નથી જાવું કેટલી પકડવા. ચાની કેટલી એ દોડવાનું આવે છે. કા નથી પાડવી તાલી? બસ હાલો. અમારા માતાજી બેઠા છે, સેજલબેન. હાલો પાડી લો. કેટલા ફોટા પાડું?
કેટલા તમે પાડી શકો?
અમે એકાદો પાડી શકીએ.
એક અબજ પાડી દ્યો.
એક અબજ ફોટા પાડું તો મોબાઈલે મોટો લેવા જવો પડશે, આમાં હમાય નહીં એટલા. તો એકાદું સરસ મજાનું ગીત સંભળાવો ને.
ના હો.
નંદ લાલા ને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. લ્યો લ્યો.
નહીં.
હાલો હાલો.
નહીં.
એકાદું એકાદું.
તમે એમ તો નેણ ઉપરથી કે લોક લાગી ગયો તો.
ઈ ભલે લોક લાગી ગયો, આપણે લોક ખોલી નાખીશું. એકાદું ભજન ગાવ.
બસ ખુલતો નથી.
પણ એકાદું ગીત તો ગાવ.
ના.
ઓલું ઓલું, દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ
છે યેસુએ તો રાત પડે જાગે તો સવાર. મેં કીધું કંચન ગાય નું.
કંચન ગાય છે, જીગુબેન ગાય છે.
કંચન ગાય.
તમે
કંચનના મિસ્ટર નું નામ શું છે?
ઈ મને નથી ખબર. તમે અત્યારે હાલો દીકરો મારો લાડકવાયો ગાવ.
કેવું જ પડે.
દીકરો મારો લાડકવાયો ગાવ.
તમારે કેવું જ પડે.
ના, ઈ નથી કેવું.
મેમને કેવું જ પડે.
તમે મોટા મેમ થઈ ગયા છો? હા, જબરા મેમ હો.
મેમ તમારે મિસ્ટર.
મોટા મોટા મેમ છે આ તો ભાઈ અમારા. મંજુબેન જય સિયારામ. હાલો બાયણે બેહો, બાયણે હાલો, આપણે પુડલા બનાવે છે બધા. હાલો.
ભલે બે.
અહીંયા બનાવે ભલે ને બનાવે.
અહીં બેસવું છે?
અહીં બે.
હારું હાલો, જમવા ટાઈમે.
તમારે બે હોય તો બે બાઈને.
હા, હું બહાર બેસું હો. ચલો, સરસ મજાનું મા અમરનું આંગણું, ટુકડો ત્યાં હરી ઢુકડો અન્નક્ષેત્ર અને સાથી સેવા ગ્રુપ સંચાલિત બિનવારસી માનસિક અસ્થિર, અમે જે લોકોને પ્રભુજી કહીએ છીએ, એમના આશ્રમ છે ગામ ચાંદલી, તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9909390909. એટલે આવી જ રીતે આશ્રમની મુલાકાત લેતા રહેજો. પ્રભુજી સાથે ખૂબ સરસ મજાનો તમારો કિંમતી સમય છે એ વિતાવજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ. હું રમેશભાઈ, તમારે કઈ કહેવાનું છે બે શબ્દ?
મોજ આવી, આનંદ.
હે?
સોનામાં સુગંધ ભળી ગઈ અને અમારે પ્રકાશગીરી બાપુને આમંત્રણ દીધું છે.
હા,
આશ્રમના જે દેશી આયુર્વેદિક દવા કરે છે, કોઈ પણ સંજોગમાં એની પાસે સમય પણ ન હોય કે ગામમાંય નથી આવતા, અને આજ મને હા પાડી, મેં કીધું 2 કલાક મારા કામે આવવાનું છે એમ કરીને હા પાડી.
જય હો. સરસ સરસ. હાલો મળીએ આગળ. બધાને જય મા અમર.